હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે મનોવિજ્ઞાન બુદ્ધિ આંક એટલે કે IQ test તેના વિશે જોવાના છીએ અને બુદ્ધિના પ્રકાર, બુદ્ધિ કસોટી અને બુદ્ધિ આંક વિશે જે ટેટની એક્ઝામમાં પૂછાતા પ્રશ્નો છે તે જોવાના છીએ. આ ત્રીજો ભાગ છે. જો તમે આગળના બે ભાગ ન જોયા હોય, બુદ્ધિના પ્રકાર અને બુદ્ધિ કસોટી, તો તમે મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો બુદ્ધિઆંક, જેને આઈક્યુ ઇન્ટેલિજન્ટ ક્યુલિક કહેવામાં આવે છે, બુદ્ધિ ક્ષમતા માપન કરવાનું સૂત્ર ઓગણીસો બારમાં વિલિયમ સ્ટર્ને આપ્યું હતું. સૂત્ર બુદ્ધિઆંક, આ છે બુદ્ધિઆંકનું સૂત્ર. તો બુદ્ધિઆંક એટલે કે આઈક્યુ બરાબર એમએના છેદમાં સીએ ગુણ્યા સો. બીજું પણ આ સૂત્ર છે, માનસિક વયના છેદમાં વાસ્તવિક વય ગુણ્યા સો. અને બીજું પણ સૂત્ર છે, માનસિક વય ગુણ્યા સો છેદમાં શારીરિક વય. આ ત્રણ સૂત્ર એક જ છે, જેનો ઉપયોગ કરીને આપણે બુદ્ધિઆંક એટલે કે આઈક્યુ શોધી શકીએ છીએ. ત્યારબાદ બુદ્ધિઆંકનું વિતરણ દર્શાવતું કોષ્ટક છે, જેમાં કયા કયા પ્રકારની બુદ્ધિ અને બુદ્ધિઆંકની ટકાવારી છે તે દર્શાવેલું છે. તો સિત્તેરથી નીચે જે બુદ્ધિઆંક છે તો માનસિક પડકારરૂપ એટલે કે બે પોઈન્ટ ઝીરો બે પોઈન્ટ વીસ ટકાવારી આવશે. તેવી રીતે અહીં બધા બુદ્ધિઆંક બતાવેલા છે, તે તમે જોઈ લેજો. ત્યારબાદ બુદ્ધિઆંક, બુદ્ધિ માપન અને બુદ્ધિના પ્રકારો તે પરીક્ષામાં પૂછાતા પ્રશ્નો છે. તો પહેલો પ્રશ્ન છે, પ્રતિભા સંપન્ન બાળકનો અભ્યાસ કોણે કર્યો? તો ટર્મને કર્યો, જે ઓગણીસો ને પચીસમાં. બીજો છે, કયા વૈજ્ઞાનિકે આઠ પ્રકારની બુદ્ધિ સૂચવે છે? હાવર્ડ ગાર્ડનર છે, તે વૈજ્ઞાનિકે આઠ પ્રકારની બુદ્ધિ સૂચવે છે. ત્રીજો પ્રશ્ન છે, બુદ્ધિઆંકનો ત્રિપુટીનો સિદ્ધાંત કોણે આપ્યો? તો સ્ટર્નબર્ગે. કઈ કઈ છે? તો ઘટકીય બુદ્ધિ, અનુભવજન્ય બુદ્ધિ અને સંદર્ભજન્ય બુદ્ધિ. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, બુદ્ધિનું આયોજન, ધ્યાન અને પ્રક્રિયાનો પાંચ સિદ્ધાંત કોણે આપ્યો? તો જેપી દાસ, જગન્નાથ પ્રસાદ તેનું પૂરું નામ છે, તેણે આપ્યો. પાંચમો પ્રશ્ન છે, કયા પ્રકારની બુદ્ધિનો સંબંધ જીવન સૃષ્ટિ અને વનસ્પતિ સૃષ્ટિ સાથે છે? તો નૈસર્ગિક બુદ્ધિ. બીજો પ્રશ્ન છે, લેખકોમાં કયા પ્રકારની બુદ્ધિ જોવા મળે છે? તો ભાષાકીય બુદ્ધિ જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, કઈ કઈ વ્યક્તિઓમાં અવકાશીય બુદ્ધિ જોવા મળે છે? શિલ્પીઓ, ડૉક્ટરો કો ડૉક્ટરો, વાહન ચાલકો, સ્ટીમર હાંકનારા, આ પ્રકારની બુદ્ધિમાં અવકાશીય બુદ્ધિ જોવા મળે છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, શરીરના અંગોના સુમેળભર્યા હલનચલનનો કરવા અને તેમની દક્ષતા કેળવવા કયા પ્રકારની બુદ્ધિનો જરૂર પડે છે? તો દૈહિક શરીર ગતિલક્ષી બુદ્ધિની જરૂર પડે છે. નવમો પ્રશ્ન છે, કોઈ વ્યક્તિનો ફોટો જોતી વખતે તેના આખા ચહેરા પર એક સાથે ધ્યાન આપીને જોઈએ છીએ, તો આ સમયે મગજમાં કઈ ક્રિયાઓ થાય છે? તો સમકાલીન ક્રિયા થાય છે. ત્યારબાદ નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, છાપેલું વાક્ય વાંચતી વખતે એક પછી એક વારા પરથી ધ્યાન આપીએ છીએ, તેથી આ સમયે મગજમાં કઈ ક્રિયાઓ થાય છે? તો ક્રમિક ક્રિયાઓ થાય છે.
ત્યારબાદ અગિયારમો પ્રશ્ન છે, બુદ્ધિના ત્રણ પ્રકાર કોણે આપ્યા છે? તો સ્ટર્નબર્ગે બુદ્ધિના પ્રકાર આપેલા છે. ઘટકીય બુદ્ધિ, અનુભવજન્ય બુદ્ધિ, સંદર્ભ બુદ્ધિ, આ ત્રણ પ્રકાર સ્ટર્નબર્ગે આપેલા છે. બારમો પ્રશ્ન છે, બુદ્ધિઆંકનો ખ્યાલ કોણે આપ્યો છે? તો સ્ટર્ને આપ્યો ઓગણીસો ને બારમાં. તેરમો પ્રશ્ન છે, કઈ બુદ્ધિ કસોટીમાં સમગ્ર બુદ્ધિઆંક ઉપરાંત બુદ્ધિના શાબ્દિક અને ક્રિયાત્મક આંક વેક્સલરની આંક જોવા મળે છે? તો વેક્સલરની બુદ્ધિ કસોટી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કયા મનોવૈજ્ઞાનિકે રચેલી શાબ્દિક બુદ્ધિ કસોટી વિશ્વ વિખ્યાત છે? તો રેવાને રચેલી ઓગણીસો ને છત્રીસમાં. બુદ્ધિ ક્ષમતા માપન કરવાનું સૂત્ર કોણે આપ્યું, કોણે દર્શાવેલું છે? તો વિલિયમ સ્ટર્ને. સોળમો પ્રશ્ન છે, બુદ્ધિ અંગેનો ત્રિપરિણાત્મક સિદ્ધાંત કોણે દર્શાવ્યો છે? તો ગિલફર્ડે દર્શાવ્યો છે. આયોજન જેવી બોધાત્મક કરવાની પ્રક્રિયામાં મગજનો કયો ભાગ જવાબદાર છે? તો અગ્રખંડ જવાબદાર છે. અઢારમો પ્રશ્ન છે, વ્યક્તિગત ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? તો એબિંગહોસે અઢારસો ને ઓગણએંસીમાં કરેલો હતો. ઓગણીસમો પ્રશ્ન છે, કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? નેવુંથી એકસો નવ. માનસિક વય ગણતી વખતે કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ કેટલા માસની માનસિક વય ગણવામાં આવે છે? તો બે મહિનાની માનસિક વય ગણવામાં આવે છે. એકવીસમો પ્રશ્ન છે, સ્ટેનફોર્ડ બીનેની બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરી? તો પ્રોફેસર ટર્મરે ઓગણીસો ને સોળમાં રજૂ કરેલી. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન છે, રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી? તો ઈસવીસન ઓગણીસો છત્રીસમાં શાબ્દિક બુદ્ધિ કસોટી સોરી અશાબ્દિક બુદ્ધિ કસોટી રચવામાં આવેલી છે. ત્રેવીસમો પ્રશ્ન છે, પ્રતિભા સંપન્ન વ્યક્તિઓનો અભ્યાસ ઈસવીસન ઓગણીસો પચીસમાં કોણે કર્યો હતો? તો ટર્મેને કર્યો હતો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને મનોવિજ્ઞાનના બીજા ચેપ્ટરના પ્રશ્નો લાવીશ.